બનાવમાં તો એવું હતું કે 12 તારીખે રાત્રે દોસ્તારને ગાડીને ઊભી રાખી હતી, તો એને પાછળ રિક્ષા લઈને આવતો તો એને એમ કે મને ઊભો રાખે. એ ભાઈને એને કીધું હતું કે ભાઈ તને નથી ઊભો રાખો, તો એ કેમ કે કહેવા માંડ્યો કે તમારે હવા છે, એ કે મારા માણસો એ કે અહીંયા આવે નહીં. એ બાબતે થોડીક રકઝક થયેલી. પછી બીજા દિવસે 13 તારીખે ગઈ રાતે એ લોકો ફોન કરીને બોલાવેલા, એ કે સમાધાન માટે એ કે આવો એ કે. એટલે અમે લોકો તો એમને ગયેલા ત્યાં, અને એ લોકો એને પ્રી પ્લાનિંગથી એ લોકોએ બધી તૈયારી કરેલી કે આવે એટલે આપણે અચાનક તૂટી પડવાનું છે. અમે લોકો ત્યાં ગયા રાતે, એ ફોન કરાકર કરતો મારા પપ્પાને કે આવો તમે અહીંયા શિવરાજપુરે. પછી એ લોકો તૈયારી કરીને જ બેઠા હતા ત્યાં. જેવા અમે ગયા ત્યાં એને ખબર પડી કે અમે લોકો ત્યાં છીએ. એ લોકોએ પહેલાં છોટા હાથીથી બધાને કચાડવાનો પ્રયાસ કર્યો અને પાછળથી અચાનક મારા પપ્પા અને મારા ભાઈ ઉપર લાકડી, ધોકા અને છરી વડેથી હુમલો કરી દીધો. મારા પપ્પાને 2-3 છરીના ઘા લાગી ગયા અને મારા ભાઈને એક છરીનો ઘા મારી દેતા એ રસ્તા પર ઢળી પડેલા અને લાકડીઓથી પ્રહાર કરેલા.
કોણ મારવામાં કોણ કોણ?
મારવામાં તો વજા મુંધવા, નારાયણ મુંધવા, પછી સંદીપ મુંધવા, એ 4 લોકો 5 લોકો હતા અને બાકી અજાણ્યા શખ્સો પાછળ અંધારામાં હતા. 15-20 જણા જેવા હતા, એ પાછળ અંદર અંધારામાં હતા.
કયા અત્યારે જે રહ્યા એ કયા ગામના?
એ મૂળ શિવરાજપુરના જ છે બધા.
ગઈ રાત્રે jasdan તાલુકાના ખાંડા હડમતિયાના છગનભાઈ ઝાંપડિયા જે નાની એવી બાબતમાં શિવરાજપુર ગામે સમાધાન કરવા બોલાવે છે, ત્યાં મંડળી રચી અગાઉથી પૂર્ણ તૈયારી કરી આશરે 20 જણા ફૂલ તૈયારીમાં જ્યારે આ લોકો ત્યાં જે પહોંચે ન પહોંચે કે સીધા જીવલેણ હથિયારો દ્વારા સીધો છરી વડે હુમલો કરીને છગનભાઈનું જ્ઞાન નિપજાવવામાં આવે છે. તો ખરેખર jasdan વિસ્તારની અંદર એક વર્ષ પહેલાંય બનાવ બને છે. આ વિસ્તારની અંદર કાયદા વ્યવસ્થાની સાથે કોઈ પણ આરોપીને કોઈ પણ પ્રકારનો ડર નથી. સામાન્ય માણસને ગમે ત્યારે ગમે એ મારી નાખે. તો આજે આ છગનભાઈના પરિવારની એવી માંગ છે કે આ જે આખી ટોળકી હતી એમાં 20 જણા આરોપીઓને અલગ અલગ એના સંબંધીઓને બોલાવવામાં આવ્યો હોય, હજી માત્ર માત્ર 3 આરોપીને પકડ્યા છે. આ તમામ લોકોને કાયદા વ્યવસ્થાનું ભાન કરાવવામાં આવે, કડકમાં કડક સજા થાય, જાહેરની અંદર સરઘસ કાઢવામાં આવે, જેથી કરીને સામાન્ય પ્રજાને આ રીતના લુખાઓ અસામાજિક તત્વોથી ડર ન લાગે અને પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ બે, એવી માંગ સાથે જે jasdan સિવિલ હોસ્પિટલ ખાતે મૃતદેહ નહીં સ્વીકારવા બાને બેઠા છે. જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં આવે ત્યાં સુધી અમે મૃતદેહ નહીં લઈએ.